પાંડેસરાના ગણેશનગરની એક સોસાયટીમાં ભંગારમાંથી લાવેલા બોટલની નોઝલ તોડતા જ ક્લોરીન ગેસ લીકેજ થતા પાંચ વ્યક્તિ ગુંગળાઈ જવા પામ્યા હતા તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. તમામ અસરગ્રસ્ત શ્રમિકોને તાત્કાલિક સારવાર માટે એકસો આઠની મદદથી સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. સુરતના પાંડેસરા ખાતે આવેલા ગણેશનગરમાં ભંગારની દુકાને પાંચ શ્રમિકો ગુંગળાયા હતા. ભંગારમાંથી એક બોટલ લાવ્યા હતા, તે બોટલને તોડતા તેમાંથી ગેસ લીકેજ થયો હતો અને રૂમમાં ફેલાઈ ગયો હતો. ગેસના લીધે પાંચ વ્યક્તિ બેભાન થઈ જવા પામ્યા હતા. જોકે તાત્કાલિક પાડોશીઓ દોડી આવતા એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સની મદદથી તમામને સિવિલ લઈ જવામાં આવ્યા હતા. અસરગ્રસ્તોમાં ગોરેલાલ, ઉમાશંકર, કૃષ્ણકાંત સહિત અન્ય બે વ્યક્તિઓ હાલ સારવાર હેઠળ છે. તમામ સંચાના કારીગર હોવાનું અને ભાડાના મકાનમાં રહેતા હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે ફાયર ઓફિસર હિતેશ પાટીલે જણાવ્યું હતું કે વડોદ ગામ તિરુપતિ સર્કલ પાસેના ગોપાલનગરમાં ઘટના બની હતી. ગેસ લીકેજને કારણે પાંચ વ્યક્તિ ગુંગળાઈ ગયાનો કોલ મળ્યો હતો. ત્યારબાદ ફાયરની ટીમ સ્થળ પર પહોંચી હતી. જોકે ફાયરની મદદ મળે તે પહેલા સ્થાનિકો એકસો આઠની મદદથી તમામને સારવાર માટે સિવિલ લઈ ગયા છે.
जियाउल।
कहाँ पे क्या घटना हुई थी?
ये तिरुपति सर्किल पे गैस सिलेंडर लीक हो गया था।
हम्म।
भंगार का काम है हमारा।
कितने लोग थे आप?
अकेला था मैं।
अकेले थे?
हाँ।
कितने लोगों को ईजा हुई?
जो ऊपर रूम पे रहते हैं उनको भी तकलीफ हुई उसकी वजह से।
हम्म। फिर बाद में?
फिर बाद में क्या हुआ, लोग मेरे को मारने के लिए चढ़ गए उल्टा। मैं भागने को बोल रहा था, मेरे की हादसा हो गया, तुम भागो इधर से। वो उल्टा मारने को आ रहे हैं मेरे को। तो सबको सांस की तकलीफ होने लगी उसकी गैस की वजह से। और कोई बात नहीं, इतना ही खाली।
क्या काम कर रहा था खास करके?
भंगार का काम है अपना।
भंगार का काम।
हाँ।
फिर एक सौ आठ को बुलाया, फिर सिविल में आ गए।
हाँ जी। हाँ जी।
कितने लोग सिविल में आए?
हम करीब छः सात है।
उमाशंकर।
उमाशंकर, क्या घटना हुई थी खास कर?
वही जो बाटला वायरस हुआ और क्या हुआ, वो जो गैस लीक।
बोतल फट गया था?
हाँ हाँ।
किस तरह का बोतल फट गया था? क्या काम कर रहे हो?
कर नहीं रहे थे कुछ, नीचे भंगार का दुकान था, हम लोग ऊपर थे, अपने रूम पे खाना बना के पड़े थे।
हाँ। हाँ।
और ये लोग भंगार का दुकान है इनका, तो अपना वो काम कर रहे थे, तोड़ दिया वो, उसका गैस निकला।
हाँ।
वो दूसरा ही गैस था, खाना बनाने वाला नहीं था। वो साला किसी को समाई नहीं हुआ उस गैस से।
हम्म।
उसमें बहुत खांसी आया, पलटी हुआ, सब कुछ हुआ, पेट भी दुखने लगा, सबका हालत ख़राब हो गया। बस यही हुआ और क्या हुआ, सब लोग फिर एम्बुलेंस बुलाए, फिर यहाँ आ गए।
कितने लोग आए सिविल में?
यहाँ तो आए पाँच छः लोग हैं लमसम।
ફાયરની એક ટીમ સિવિલ મોકલવામાં આવી છે. ભંગારમાંથી લાવેલી બોટલ તોડતા નીકળેલા ગેસ લીકેજને કારણે શ્રમિકો ગુંગળાઈ હોવાનું જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.